સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ પૂજ્ય બ્રહ્મચારીજીએ બોધ્યું છે કે વાયુધારણા, જલધારણા વગેરે ધર્મ ધ્યાનના ભેદો અંગે સાંભળ્યું હોય, વાંચ્યું, વિચાર્યું હોય તો જીવને સંસાર પ્રત્યેથી વૃત્તિ દૂર થઈ આત્મકલ્યાણ તરફ વળી જાય તેવા છે. આ અંગે તમારો પ્રશ્ન છે. પત્ર સુધા બોધામૃત ભાગ 3માં 301માં પત્રાંકમાં, નવી આવૃત્તિમાં 365માં પત્રમાં આ અંગે ઉલ્લેખ છે. આખો લોક ત્રિવિધ તાપથી બળી રહ્યો છે. આધિ, વ્યાધિ અને ઉપાધિ એકંત દુઃખે જરીએ વલોએ. આ સંસારમાં સુખનું માત્ર આરોપણ તે અજ્ઞાન દશાથી થયું છે. સુખ છે જ નહીં એમ ભાવનાબોધમાં કૃપાળુદેવે બોધ્યું છે. બધું ફના જ છે. પૂજ્ય પ્રભુશ્રીજી કહેતા રાખના પડીકા. લડાઈ, બોમ્બમારા, આતંકવાદીના હુમલા, વાવાઝોડા, અકસ્માત, હવાઈ જહાજ તૂટે, સ્ટીમર ડૂબે, મોટા રોગચાળા, મહામારી, અતિવૃષ્ટિ અને પૂર, અનાવૃષ્ટિ, ધરતીકંપ અને ભૂખમરા, અકાળ મૃત્યુ, દગો, ખૂન, લૂંટફાટ, બેવફાઈ, છેતરામણી અને ધર્મના નામે પણ દંભ, સંસાર પોષક પ્રવૃત્તિ અને રસાતાળ થયેલ મૂળ માર્ગ વગેરે આ કાળમાં સહજ જેવું થઈ ગયું છે. ચો તરફ ઉપાધિની જ્વાળાઓ ભડકે બળે છે. જીવો બધા આધિ વ્યાધિની ઉપાધિથી ગ્રસ્ત છે, દુર્દશામાં જીવે છે, આર્ત ધ્યાનમાં જીવી રહ્યા છે. સંસારને સાગરની ઉપમા આપી છે, અંધકારની ઉપમા આપી છે. તે જેલ જ છે. ગમે તેવી સુધારણા કરતા આ જેલ સુધારી સુધરે તેમ નથી. તે જ ભવે બેવડી સંપદાના ધારક, ચક્રવર્તી પદ અને તીર્થંકર નામકર્મના ધારક એવા ભગવાન શાંતિનાથ, ભગવાન કુંથુનાથ અને ભગવાન અરનાથ સંયમ અંગીકાર કર્યા પૂર્વે લાખો વર્ષો સુધી ચક્રવર્તીપણે રહ્યા. સાર્વભૌમ સત્તાના ધણી, 14 ચોકડીનું રાજ ધારે તે કરીને કરાવી શકે. છેવટે સીજ્યા. આ સંસારરૂપી જેલ સુધારી સુધરે એમ નથી. ત્યાં હવે કાળક્ષેપ કરવો યોગ્ય નથી. આટલો સમય બરબાદ ગયો એમ વિચારી બધું છોડી નીકળી પડ્યા. કોઈ પણ કારણે આ સંસારમાં ક્લેશિત થવા યોગ્ય નથી. પરમ કૃપાળુદેવે તો એક પત્ર વચનામૃત 460માં આ સિદ્ધાંતરૂપ ઉપદેશ વાક્ય લખ્યું. પૂજ્ય બ્રહ્મચારીજીએ તેનું તે જ વાક્ય પત્ર સુધામાં 15 પત્રોમાં લખ્યું છે. અને શાંત થવા, સમાધિમાં આવવા ધર્મ ધ્યાન, ભક્તિ ધ્યાન કે શુભ ધ્યાનમાં રહેવા બોધ છે. ધર્મ ધ્યાનના ચાર ભેદો છે. પહેલું આજ્ઞા વિચય, બીજું અપાય વિચય, ત્રીજું વિપાક વિચય અને ચોથું સંસ્થાન વિચય.
સંસ્થાન વિચયના બીજા ચાર ભેદો છે: પિંડસ્થ, પદસ્થ, રૂપસ્થ અને રૂપાતીત. અહીં પિંડસ્થ ધ્યાન પાંચ પ્રકારના કયા છે તે અંગે મૂળમાં તમારો પ્રશ્ન છે. પૃથ્વી, અગ્નિ, વાયુધારા અને જળધારા અને છેલ્લું પાંચમું તત્વ. મૂળમાં પત્રસુધામાં બધું તે વાયુધારણા અને જળધારણા ધ્યાન એ ધર્મ ધ્યાનના સંસ્થાન વિચયના પિંડસ્થ ધ્યાનના ભાંગામાં આવે છે. પિંડસ્થ ધ્યાન અંગે દ્રવ્ય સંગ્રહ ગ્રંથની ટીકામાં અને પરમાત્મા પ્રકાશની ટીકામાં વર્ણન મળી આવે છે. જ્ઞાનાર્ણવ ગ્રંથમાં પણ આ અંગે માહિતી છે. સ્વરોદય જ્ઞાનમાં પૂજ્ય ચિદાનંદજી મહારાજ જણાવે છે કે ભેદ જ્ઞાન અંતર્ગત ધારે, સ્વપર પરિણતિ ભિન્ન વિચારે, શક્તિ વિચારી શાંતતા પાવે તે પિંડસ્થ ધ્યાન કહેવાવે. ભેદ જ્ઞાન એટલે હું દેહાદિકથી ભિન્ન છું એ અનુભૂતિ અને સાધક ચિત્તમાં બરોબર સ્થિર કરે અને વિચારે કે સ્વની પરિણતિ ભિન્ન છે, આનંદમય સ્થિતિની અને પરની પરિણતિ ભિન્ન છે, રતિ અરતિને ઝૂલે ઝુલાવતી તે પરપરિણતિ ત્યાગે. એ પછી આત્મશક્તિનો વિચાર કરી આત્મશક્તિ દ્વારા સ્વભણી જઈને શાંતિને, આનંદને, મૂળ સુખને પામે છે. આ પિંડસ્થ ધ્યાન છે. ટૂંકમાં શરીરમાં રહેલ આત્માનું ચિંતન કરવું તે પિંડસ્થ ધ્યાન કહે છે. અહીં શરીરમાં રહેલ જ્ઞાન ગુણ સંપન્ન જ્યોતિર્મયનું દર્શન કરવાનું છે. પિંડસ્થ ધ્યાનના પાંચ ભેદ છે: પૃથ્વી ધારણા, અગ્નિ ધારણા, વાયુ ધારણા, જળ ધારણા અને તત્વરૂપવતી ધારણા. પૃથ્વી ધારણા ધ્યાનમાં 1000 પાંખડીનું કમળ ચિંતવવાનું છે કે જે આ સંસાર સાગરમાં ખીલ્યું. કમળરૂપ સુખ, દેવલોક અને વચમાં મેરુ, તેના પર પોતે બેઠો છે. એકાંતમાં સાધકને એ વિચારવાનું છે કે આ સંસાર એક ગહન સમુદ્ર છે. જેમ સમુદ્ર પાણીથી ભરેલો છે તેમાં સંસાર પણ દુઃખનો જ દરિયો છે, દુઃખથી ભરેલો છે. છૂટક છૂટક દેવલોક, સ્વર્ગલોક કે મનની કલ્પના ઈચ્છેલ સુખરૂપ સુખ મળે તે કમળ ખીલ્યા. આ 1000 પાંખડીના કમળની બરોબર વચ્ચે, મેરુ પર વચ્ચે, ત્યાં એક આસન ઉપર પોતે બિરાજમાન છે એમ ચિંતન કરવાનું છે. આ પિંડસ્થ ધ્યાનનું પૃથ્વીધારણાનું વર્ણન થયું. અગ્નિધારણા, નાભિમંડળમાં જે કમળ છે તેને 16 પાંખડી છે, આ ચિંતવના કરી નાભી કમળમાંથી અગ્નિશિખા બહાર નીકળી રહી છે ત્યાં એકાગ્ર થવાનું છે. તે પ્રગટ છે અને કર્મરૂપી ઈંધણ તેમાં ભળતા શિખારૂપ જ્વાળા બહાર પડે છે, ધુવાડા પણ નીકળે છે. ધીરે ધીરે બધા કર્મો બળ્યા અને નો કર્મ એટલે શરીર પણ બળી જતા છેલ્લે ફક્ત રાખ રહી ગઈ, જે પોતાને સ્પષ્ટ જણાય છે.
આ અગ્નિધારણા ધ્યાન થયું. વાયુધારણા ધ્યાન. કર્મ અને શરીરના બળી જવાથી હવે બચી રહેલ ભસ્મ આ વાયુથી ઉડાવી દીધી અને હવે ખરી શાંતિ થઈ. હાશકારો વેદાયો, મહારોગ મેટ્યો, પ્રપંચોથી નિવર્તન થયું. પર્વતોને ધ્રુજાવનાર એવો સુસવાટા કરતો પવન ફૂંકાયો અને શરીર વગેરે સર્વ કર્મોની ભસ્મને ક્ષણવારમાં આ પવન ઉડાડી મૂકે છે અને ત્યારબાદ તે પવન પણ શાંત થઈ જાય છે. આ વાયુધારણા ધ્યાન થયું. હવે જલધારણા ધ્યાન. હવે બધી ભસ્મ તદ્દન ધોઈ નાખી, કચરો બધો સાફ થયો. આકાશમાં વીજળીના ગડગડાટ સાથે, મેઘધનુષ્ય સાથે મુશળધાર વર્ષા વરસે છે અને કર્મ અને શરીર બળીને રાખ થયા હતા તેનું ધોવાણ થતાં તદ્દન સાફ થઈ જાય છે, જાણે પ્રક્ષાલ થયો. આ જલધારણા ધ્યાન થયું. અને હવે પાંચમું તત્વરૂપવતી ધારણા. હવે પોતે પણ કર્મરહિત હોવાથી તદ્દન ચોખ્ખો થયો, ભગવાન સમાન વિરાજમાન છે એમ ચિંતવન કરવાનું છે. આ દશાએ પહોંચેલ જ્ઞાની હવે એમ ચિંતવે કે પોતે સાત ધાતુ રહિત પૂર્ણચંદ્ર જેવો સ્વચ્છ અને પ્રભાવી સિંહાસન પર બિરાજમાન છે. દિવ્ય અતિશયો પણ પ્રગટ થયા છે. બધા મનુષ્યો દેવ દેવીઓ દ્વારા પૂજનીય બન્યો. કર્મકલમ લેશ માત્ર રહ્યા નહીં. પોતે હવે 8 કર્મોથી રહિત એવો પુરુષાકાર આત્મારૂપ બની ગયો છે. આ ચિંતન કરવાનું છે. આ 5 પિંડસ્થ ધ્યાનની અવસ્થાઓ ઉત્તરોત્તર ચડતી દિશાની સૂચક છે. પ્રશ્ન ઉઠે કે મિથ્યા દ્રષ્ટિને ધર્મધ્યાન થાય કે? તેનો શાસ્ત્રોક્ત જવાબ એ છે કે વાસ્તવિક મોક્ષ માર્ગ સમ્યક દર્શન વિના શરૂ જ થયો ન ગણાય અને સમ્યક દર્શન વિના વાસ્તવિક ધર્મધ્યાન પણ ન થાય. મિથ્યા દ્રષ્ટિનું ધ્યાન શુભ ધ્યાન કે શુભ ભાવના કહે છે. અનુભવી આત્મ અનુભવી જ્ઞાનીની આજ્ઞાએ ધ્યાન કે અધ્યાત્મની બધી ક્રિયાઓ છૂટવા માટે થાય, નહીં તો વચનામૃત 128માં બધું તે મુજબ સત્સંગ વિના ધ્યાન માત્ર તરંગરૂપ કહેવાય છે. ગમ પીડ્યા વિના આગમ અનસ્કારક થઈ પડે છે અને શાસ્ત્ર શસ્ત્ર રૂપે પરિણમે છે. આત્માનુભવી માર્ગદર્શક વિના રૂપાતીત ધ્યાન બધું કાળક્ષેપ જ છે. ધર્મ ધ્યાન, શુભ ધ્યાન અને ભક્તિ ધ્યાન માત્ર કરવાના કહ્યા છે. છતાં ધ્યાન કરવું જ છે તો પૂજ્ય પ્રભુશ્રીજી બોધમાં જણાવતા કે ધ્યાન પરમ કૃપાળુદેવનું કરો. જ્ઞાનીને અભિન્ન ભાવે સહજ આત્મસ્વરૂપી તરીકે ઓળખ્યા તે જ સમ્યક દર્શન, અને આગળ જતાં પોતાને પણ સહજ આત્મસ્વરૂપી જાણશે અને પોતાને પોતે અનુભવશે. પૂજ્ય સૌભાગભાઈને વચનામૃત 394માં કૃપાળુદેવ સમજાવે છે કે તે પુરુષને એટલે કે પરમ કૃપાળુદેવને તેઓના વાક્ય આદિના આધારે એટલે કે વચનામૃતના વચનોને આધારે ઓળખે તો તેનું હૃદય દર્શનથી પણ મોટું ફળ છે. તે થયું કે જ્ઞાનીની ખરી ઓળખાણ થઈ, ઓળખનાર પણ જ્ઞાની થઈ ગયો. પૂજ્ય પ્રભુશ્રીજી કહેતા જ્ઞાનીને ઓળખે જ્ઞાની, હવે આગળ જતાં પૂર્ણ જ્ઞાની થશે, સહજ આત્મ સ્વરૂપ બનશે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.